હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો? તો નવા Vlogમાં તમારું બધાનું સ્વાગત છે. અને જો આજે નવી રેસીપી લઈને આવ્યા છીએ, તો આપણે છે ને ખારી સિંગ બનાવવાના છીએ. બહાર જેવી સરસ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ એવી બહાર જેવી મળે છે ને એવી જ આજે આપણે ઘરે બનાવવાના છીએ. તો જો હું કેવી રીતે બનાવું છું ને એ તમારી સાથે શેર કરી. તો હાલો તમને પહેલાં સામગ્રી બતાવી દઈ અને આપણે ખારી સિંગ બનાવવાનું ચાલુ કરી દઈ. જુઓ તો આપણે છે ને મેં આ એક વાટકો દાણા લીધા છે, મગફળી ફોલીને આપણે જો સરસ મોટા મોટા દાણા હોય ને એ લઈ લીધા છે. ખારી સિંગમાં મોટા દાણા હોય ને તો સરસ લાગે. બીજા નાના દાણા છે ને આપણે ગમે એમાં ભૂકો કરવો હોય કે દાળમાં કે એમાં નાખવું હોય ને તો એમાં નાના દાણા સારા લાગે અને ખારી સિંગ માટે મોટા. અને આ મીઠું લીધું છે ઘરની ત્રણ ચમચી, નાની ત્રણ ચમચી આપણે જે ઘરે વાપરતા હોય ને એ જ છે. અને એક ગ્લાસ પાણી છે. તો આપણે છે ને આને આપણે ડૂબે ને ત્યાં લગીનું પાણી નાખી દેવાનું છે. આમાં પહેલાં આપણે પાણી નાખી દઈ. જો આપણે દાણા છે ને ડૂબી ગયા એટલું પાણી નાખ્યું છે. અને હવે આ મીઠું એડ કરી દઈ. મીઠું છે ને આપણે ચડિયાતું રાખવાનું છે એટલે સુકાય એટલે બધું અમે ખરી જશે શેકવામાં ને એમાં. હવે આને છે ને આપણે કલાકથી દોઢ કલાક બે કલાક આપણે એને પલાળી દેવાના છે. તો આને છે ને આપણે ઢાંકીને મૂકી દઈ અને કલાક દોઢ કલાક પલાળીને રાખી દઈ. હાલો જો આપણે છે ને જે સિંગ પલાળવા મૂકી હતી ને મેં બે કલાક રાખી છે. હવે એને જો આપણે ખોલીને જોઈ લઈ, સરસ આપણે દાણા ફૂલાઈ ગયા છે, જો મોટા થઈ ગયા છે. આમ જો અને પોચા અને પાણી છે ને બધું શોષી લીધું છે, થોડુંક જ છે હવે, કારણ કે આપણે ડૂબી એટલું રાખ્યું હતું તો જોઈ લ્યો. અને હવે આને છે ને એક આપણે છાંયડામાં રાખી દઈ, પાણી છે ને બધું કાઢી નાખી. આપણે છે ને એક કાપડમાં નાખીને કોથરી જેવું કે ગમે એવું હોય એમાં નાખીને આને તડકે છે ને હવે બેથી ત્રણ કલાક આપણે સૂકવવાની છે. આપણે જો જે દાણા પલાળ્યા હતા અને હવે એને સૂકવી નાખ્યા, આપણે ત્રણ ચાર કલાક સુકાવ્યા અને જોઈ લ્યો સરસ મજાના સુકાઈ ગયા છે. હવે આપણે આને શેકવાની તૈયારી કરી. તો આપણે છે ને કઢાઈ લઈ લીધી છે અને એને એમાં છે ને આમ ઢાંકીને મેં ગરમ કરવા મીઠું રાખી દીધું હતું. આ પહેલાંય મારું મીઠું વાપરેલું છે. અને જો આપણું મીઠું હવે સરસ મજાનું ગરમ થઈ ગયું છે. અગાઉ છે ને થોડીક વાર પહેલાં આપણે પાંચેક મિનિટ પહેલાં આપણે ચાલુ કરી દેવાનો ગેસ, એટલે આપણું મીઠું સરસ ગરમ થઈ જાય. હવે આ મીઠામાં છે ને આપણે આ દાણા બધાય છે એ હવે આપણે શેકવાના છે. તો આ બધા એક સાથે આપણે નાખી દઈ.
કાંઈ કાંઈ.
અને હવે આને છે ને આવી રીતે આમ ફેરવતું જવાનું, શેકતું જવાનું. ઘણા રેતીમાંય શેકે અને મીઠામાંય શેકે. ઓલી લાલ રેતી આવે ને, લાલ માટી, એમાંય શેકાય અને આમાંય શેકાય. એટલે આવી રીતે છે ને આપણે આમ શેકતું જવાનું છે આ મીઠામાં જ. જ્યાં લગીને ક્રિસ્પી ન થાય ને આપણી સિંગ, ત્યાં લગીને આપણે આમાં શેકવાનું છે. તો આપણો કલર છે ને જો દાણાનો સેજ ફરી જાય ને, સિંગ જેવો લાગવા માંડે ને, ત્યાં લગીને આપણે આમાં શેકવાનું છે. તો આવી રીતે આમને સતત હલાવતા રહી અને શેકતા રહી. આમાં મીઠામાં છે ને આવી રીતે એમનેમ આપણે ભેળવતા રહી અને શેકતા રહી. તો આપણા દાણા જો શેકાવા આવ્યા જ છે. હવે જો આમ ફૂટવા માંડ્યા છે, આમાં તમને પણ ફૂટવાનો અવાજ આવતો હશે. મીઠાને છે ને એકાબીજા દાણા માથે આમ આમ ફેરવતું જવાનું, ચડાવતું જવાનું અને આપણે શેકતા જઈએ. આવી રીતે શેકવાથી છે ને બહાર જેવી સરસ અને ક્રિસ્પી અને એના જેવો સ્વાદ આવે છે. પાંચથી દસ મિનિટ આપણે શેકવાની છે આને. તો જો તમે જોઈ શકો છો કે આપણે દાણાનો કલર ફરી ગયો. તો આપણે મારે છે ને પંદર મિનિટ થઈ છે શેકાતા. તો હવે આને આપણે જો શેકાઈ ગયા છે, હવે ગેસ કરી દઈ બંધ અને હવે આપણે આને નીચે ઉતારી લઈ. હવે આપણે આ જારી લીધી છે, એમાં જ આપણે આને છે ને બધાય દાણા નાખી દઈએ એટલે મીઠું આપણું બધું નીકળી જાય. આપણે છે ને આવી રીતે કરી બધું મીઠું આપણે બહાર કાઢી નાખી અને તો આપણી સિંગ તૈયાર થઈ ગઈ છે. જો બજાર જેવી સરસ ક્રિસ્પી અને કલર એવો જ આવ્યો છે, બજારે આપણે મળે ને એવો, અને ખાવામાં સ્વાદમાં એવી જ છે. અને હવે આ મીઠું છે ને આપણે કાઢી લીધું છે, તો આનો ઉપયોગ આપણે બીજામાં કરવો હોય ને તો પણ આપણે કંઈક શેકવાનું ને એવું હોય તો આપણે કરી શકીએ. એટલે આને ઠરી જાય ને પછી આપણે પાછું બીજામાં ભરી દેશું. તો હાલો જો આપણે છે ને સિંગની રેસીપી તમારી સાથે શેર કરી દીધી છે. બજારે જેવી મળે છે ને એવી જ આપણે ઘરે બનાવી નાખી આજે, અને તમને પણ બતાવી દીધી હું કેવી રીતે સિંગ બનાવું. તો આ રેસીપી તમને કેવી લાગી તે મને જરૂર કોમેન્ટમાં જણાવજો, અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરજો, શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને.